જે બાપ છે તે પેટે પાટા બાંધીને પોતાના દીકરાના ઉછેર માટે કંઈ પણ કરે છે. આ એ જ બાપ છે કે જે પોતાના બાળકને ભણાવવા, ગણાવવા અને એના સપનાને પૂરા કરવા પોતે અડધા ભૂખ્યા રહે છે અને પોતાનું બાળક સારી રીતે ખાઈ શકે તેના માટે દિવસો મહેનત કરે છે, રાત મહેનત કરે છે. પણ આ ઘોર કળિયુગ છે કે અહીં બાપની વેલ્યુ તો સમજાતી નથી, પણ એ જ બાપને દીકરો પોતાની જ નજર સામે લોહી લુહાણ કરીને મોતને ઘાટ ઉતારી દે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. જે રીતે ઘોર કળિયુગ હવે આવી ગયો હોય તેવું લાગી રહ્યું છે અને આજ છે ગુજરાતના સુરતની સ્થિતિ. સુરતમાં દિવસે ને દિવસે જે ક્રાઇમના કિસ્સા છે વધી રહ્યા છે અને તેમાં જ હવે એક દીકરાએ પોતાના બાપની હત્યા કરી દેતા ચકચાર મચી ગયો છે. સુરતના Sachin GIDC વિસ્તારમાં પોતાના જ બાપને લોહી લુહાણ કરી દીધો. રસોડામાંથી ચપ્પુ લઈને પોતાના જ બાપને ચપ્પુના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારી દીધા છે. જો કે આ મામલે દીકરા અને બાપ વચ્ચે અવારનવાર બોલાચાલી થતી હતી. દીકરાને શંકા હતી કે પોતાના બાપને અન્ય મહિલા સાથે પણ સંબંધ છે અને તેને લઈને આજે આવેશમાં આવીને આ દીકરાએ પોતાના જ પિતાને મોતને ઘાટ ઉતારી દેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગયો છે. જો કે પોલીસને જાણ થતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને હાલ તો આ જે મૃતક છે તેમને સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ ખાતે પણ ખસેડવામાં આવ્યા છે. ત્યારે પરિવારજનોની શું પ્રતિક્રિયા આવી છે પહેલા તે પણ સાંભળી લો.
મારું નામ સતીશભાઈ છે.
શું હતી ઘટના?
એ ઘટના આવે છે, એ લોકો ઝઘડો કરતા હતા, મેં જે છોડાવવા આવે છોડાવીને બધાને સાઈડ પર કર્યા. ભાઈ ગેમ રમતો હતો, છોકરા આવીને ડાયરેક્ટ ચપ્પુ મારી દીધું ને ભાઈ ડાયરેક્ટ ચપ્પુ ફેંકી દીધું પાછું. એટલે પછી એમ તેમમાં પછી બધું એ થઈ ગયું.
શું સંબંધ છે મારનાર અને મરનાર વચ્ચે?
એ બાપ દીકરા જ છે બંને.
કઈ વાતને લઈને હુમલો કરાયો?
એ તો મને ખબર નહીં કે હાનથી ને હાન ઉપરમાંથી એને એવું.
શું ઉંમર છે છોકરાની?
સત્તર વર્ષ, સત્તર વર્ષના આઠ મહિના.
શું લાગી રહ્યું છે તમને હત્યાનું કારણ?
હવે એ તો મને ખબર નહીં. હવે હું આના હારું માર્યો તો એ મને નહીં ખબર. મારો ખુદનો જ ભાઈ છે તો શું કરું બોલ.
શું તમારા ભાઈના પરિવારમાં કોણ કોણ છે, શું કામ કરતા હતા?
એ ભાઈ તો આપણે ગાર્ડન વાળમાં જતો ને છોકરો એ પાણીના બોટલ વાળમાં જાય, બિસ્લેરી વાળમાં.
શેના વડે મારી?
હે, ચપ્પુથી માર્યો.
ઘરમાં જ?
હા, નહીં, બહાર, ઘરની બહાર.
તો આ તમે પણ સાંભળ્યું કે પરિવારજનોની જે પ્રતિક્રિયા હતી, સાથે સાથે અહીં સવાલ એ થઈ રહ્યા છે કે એક સગીર દીકરો છે તેણે પોતાના જ બાપની હત્યા કરી દીધી છે અને એ પણ શંકાના આવેશમાં આવીને. ત્યારે આપનું આ ઘટનાને લઈને શું કહેવું છે કમેન્ટમાં આપના પ્રતિભાવો ચોક્કસથી જણાવજો. આવા જ પ્રકારના સમાચાર મેળવવા માટે Navajivan News સાથે જોડાયેલા રહો. લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.